થોડા સમય પહેલા ભરૂચ જિલ્લાના પાલેજ અલગ અલગ સમયે ઘરફોડ ચોરીના બે બનાવો બનેલા એમાં કંબોલી ગામે જે ઘરફોડ ચોરીનો બનાવ બનેલો એમાં સોનાના દાગીના તથા રોકડ રકમ મળી રૂપિયા ચૌદ લાખ જેટલી મતા ચોરીમાં ગયેલી અને ટંકારીયા ગામમાં જે ઘરફોડ ચોરીનો બનાવ બનેલો એમાં સોનાના દાગીના અને રોકડ રકમ મળી સાડી બાવીસ લાખ રૂપિયા જેટલી મતા ચોરીમાં ગયેલી બંને ચોરીના ગુનાઓના ભેદ ઉકલવા માટે પ્રારંભથી જ ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી મયુર ચાવડા સાહેબની માર્ગદર્શન હેઠળ એલસીબી ટીમ તથા એસઓજીની ટીમ તથા પાલેજ પોલીસ સ્ટેશન દરેક દિશામાં આવેલી ટેકનિકલ સર્વેલન્સની પણ મદદ લેવામાં આવેલી અને બાતમીદારોનો પણ સહકાર મેળવવામાં આવેલો આ દરમિયાન ભરૂચ જિલ્લા એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમટી વાળાના માર્ગદર્શન હેઠળ પોસાઈ શ્રી તુંવર બાતમી હકીકત મળેલી કે આ જે બે બનાવ બનેલા છે બરફોડ ચોરીના એમાં ટંકારીયા ગામના એક જુમેદ અને બીજો મુબારક ભીડ એ બે નામના ઈસમો એ મળીને આ ચોરી કરેલી છે તો એ બાદ હકીકત આધારે આ જુનેદ અને મુબારક ભીમને ખાતેથી ખાતે એલસીબી લાવી કચેરી ખાતે લાવી ને એમની સઘન પૂછપરછ કરવા આવેલી ઊંડાણપૂર્વ ઊંડાણપૂર્વક ની પૂછપરછ અંતે તેઓ આ બંને બંને તેઓ બંને બંને એ મળી આ બંને ચોરીની ની બંને ઘરફોડ ચોરીને ને અંજામ આપેલા હોવાની કબૂલાત કરવામાં આવેલી ત્યાર બાદ એમની બંને ઘરની ઘર કરતા બંને ઘરમાંથી અલગ અલગ રીતે રૂપિયા સાડા પંદર લાખ રૂપિયા જેટલા રોકડ માત્ર રકમ મેળવેલી હોવાની પણ કબૂલાત કરતા એ સાડા પંદર લાખ રૂપિયા રોકડ ગુના ના કામે કબજે કરવામાં આવેલી અને જે જુદી જુદી જગ્યાએ એમણે જે વેચેલા હતા એમાં એક મોટી નામનો બંગાળી સોના નો કારીગર છે

કે જે આ સોનાનો દાગીનો સાચવી રાખે સોનાના દાગીના સાચવી સાચવી રાખવામાં અને ફિગાડવામાં મદદ કરેલી હતી એવા હેમંત કાપડિયા અને મોતી બંગાળી એ બંનેને પણ ગુનાના કામે ધરપકડ કરવામાં આવેલા છે અને આ સિવાય પણ એમના પાસે સાથે બીજા કોઈ આરોપીઓ સંડોવાયેલા છે કે કેમ તેમજ આ સિવાય બીજા કોઈ બીજા કેટલા ગુના કરેલા છે આ લોકો આ પ્રકારના એ દિશામાં પૂછપરછ હાથ ધરવા માટે એમના રિમાન્ડ મેળવવા કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે